સંબિત પાત્રાએ આમ આદમી પાર્ટીના ઘોષણાપત્રને દલિત વિરોધી અને આંબેડકર વિરોધી ગણાવ્યું. ભાજપના સાંસદ સંબિત પાત્રાએ આગામી દિલ્હી ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના ઘોષણાપત્રની રિલીઝ અંગે કડક નિવેદન આપ્યું. પાત્રાએ આમ આદમી પાર્ટી પર દલિત વિરોધી અને બાબા સાહેબ આંબેડકર વિરોધી વલણ ધરાવવાનો આરોપ લગાવ્યો. તેમના ઘોષણાપત્રને દલિત વિરોધી ચહેરો, બાબા સાહેબ આંબેડકર વિરોધી ચહેરો તરીકે ઉલ્લેખ કર્યો. પ્રેસ કોન્ફરન્સમાં પાત્રાએ આમ આદમી પાર્ટી નેતા અરવિંદ કેજરીવાલને અમૃતસર જવા અને પાર્ટીના ઘોષણાપત્ર રિલીઝ કરતા પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સમક્ષ માફી માંગવાની ચેલેન્જ આપી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભાજપનું ઘોષણાપત્ર, જે અગાઉ જારી થયું હતું, વિકાસ, જાહેર કલ્યાણ અને સારા શાસન પર કેન્દ્રિત છે, જે આમ આદમી પાર્ટીની વિભાજનકારી નીતિઓ સાથે વિરુદ્ધ છે. પાત્રાના નિવેદન એવા સમયે આવ્યા છે જ્યારે દિલ્હી વિધાનસભાની ચૂંટણી પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ માટે નિર્ધારિત છે. ભાજપ સક્રિય રીતે પ્રયાસ કરી રહી છે, જેમાં તેઓના વચનોમાં વધુ સારી પાયાની સુવિધાઓ, મહિલાઓની સુરક્ષા અને સસ્તું આવાસ છે. પાર્ટીનું ઘોષણાપત્ર, જેને સંકલ્પપત્ર કહેવામાં આવે છે, તેમાં અનઅધિકૃત વસાહતોના રહેવાસીઓને મિલકતના માલિકીના હકો આપવાની, ગીગ વર્કર્સ માટે કલ્યાણ બોર્ડ બનાવવાની અને જાહેર પરિવહન સુધારવાની પ્રતિબદ્ધતાઓનો સમાવેશ થાય છે. બીજી બાજુ આમ આદમી પાર્ટી તેના ટ્રેક રેકોર્ડ અને ઘોષણાપત્રનું રક્ષણ કરી રહી છે, દાવો કરી રહી છે કે તે શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ન્યાય પર કેન્દ્રિત છે. બંને પક્ષો વચ્ચેની રાજકીય લડત તીવ્ર બની રહી છે, કારણ કે બંને દિલ્હીના મતદારોનો વિશ્વાસ જીતવા માટે પ્રયત્નશીલ છે.
जिन्होंने हमला किया है।
वो जो अभी घोषणा पत्र रिलीज करने वाले हैं, हमने घोषणा पत्र रिलीज कर दिया है आम आदमी पार्टी का। यह है घोषणा पत्र आम आदमी पार्टी का। दलित विरोधी चेहरा, बाबा साहेब अंबेडकर विरोधी चेहरा। और घोषणा पत्र रिलीज करने से पहले मैं चैलेंज करता हूं अरविंद केजरीवाल को। अभी ग्यारह बज के पैंतीस मिनट हुए हैं, अरविंद जी अभी भी वक्त है। सबसे बड़ा घोषणा बाबा साहेब के प्रति सम्मान होता है। ये हम ये बीजेपी के प्रवक्ता के नाते मैं नहीं कह रहा हूं, मैं एक भारतीय के नाते कह रहा हूं। आप घोषणा पत्र रिलीज करने से पहले पंजाब जाएं, आप बाबा साहेब अंबेडकर जी की मूर्ति के सामने साष्टांग हो, माफी मांगे, इस्तीफा दे और उसके बाद जो यहां है वो घोषणा पत्र रिलीज करें। हिम्मत है तो ये करके दिखाइए, तब हम जानेंगे कि आप बाबा साहेब के सच्चे भक्त हैं।